રાજ્યમાં ક્રાઇમની ઘટનાઓમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. એક તરફ રાજ્યના ગૃહમંત્રી છે જે ફીડબેક વિભાગ શરૂ કરી રહ્યા છે, જે નાગરિકોને પૂછી રહ્યા છે ફીડબેક વિભાગ મારફતે કે તમને પોલીસ કર્મચારીઓનો કેવો અનુભવ થઈ રહ્યો છે. આ પ્રયાસ એટલા માટે છે કે ગુજરાતની અંદર જે ક્રાઇમની ઘટનાઓ વધી રહી છે એ ઘટનાઓમાં ધીમે ધીમે ઘટાડો થાય. પણ બીજી બાજુ ઘણા બધા પગલાઓ પણ લેવામાં આવે છે સરકાર તરફથી, અને બીજી બાજુ ઘટનાઓ રોજ ને રોજ એટલી બનતી સામે આવે છે કે એવું લાગે કે ગુજરાતમાં શાંતિ, સલામતી અને સુરક્ષા નથી. નજીવી બાબતમાં ઝઘડો થાય અને કોઈ કોઈનો જીવ લઈ લે એવી ઘટનાઓ પણ સામે આવે છે. ભાવનગરથી એક એવી જ ઘટના સામે આવી. ભાવનગરના વલ્લભીપુરમાં કાળા તળાવ ગામની અંદર એક પાટીદાર વૃદ્ધ છે એ માટી ભરવા માટે ગયા. માટી ભરવા માટે ગયા એટલે એમને ત્યાં જે લોકો હતા એમની સાથે ઝઘડો થયો. આ મારું છે, આ તમારું છે, તમારી બાજુથી જ માટી ભરો, આ પ્રકારનો ઝઘડો થયો. અને ઝઘડો થયો નજીવી બાબતમાં, માટી ભરવા જેવી બાબતમાં. એમાં અમુક લોકોએ અસામાજિક તત્વોની જેમ એ વૃદ્ધ પર હુમલો કરી દીધો. એ વૃદ્ધ પર જે હુમલો કરવામાં આવ્યો એના પડઘા ન માત્ર ભાવનગરમાં પણ એના પડઘા સુરતમાં પડ્યા. સુરતમાં પણ બે હજાર જેટલા પાટીદાર સમાજના આગેવાનો ભેગા થયા, ભાવનગરમાં પણ ભેગા થયા, આવેદનપત્રો આપવામાં આવ્યા. એ આરોપીઓ છે એ પકડાઈ ગયા અને આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું. વરઘોડો, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ભાષામાં વરઘોડો કાઢવામાં આવ્યો. એ જ્યારે વરઘોડો કાઢવામાં આવ્યો ત્યારે લોકોના ટોળે ટોળા એ આરોપીઓને જોવા માટે ભેગા થયા અને પછી ત્યાંથી પાટીદાર આગેવાનોની, અધિકારીઓની, બધા જ લોકોની બાઇટ પણ સામે આવી, પ્રતિક્રિયા પણ સામે આવી. જોઈએ એ વરઘોડાના દ્રશ્યો અને પછી શું કહી રહ્યા છે પાટીદાર આગેવાનો એ સાંભળીએ.
મારું નામ હરેશભાઈ અર્જણભાઈ દિયોરા છે. આજે જે ઘટના બની એ મારા પપ્પા જોડે બની હતી અને આખો સમાજ અથવા બીજા સમાજના પણ સારા બધા જ વ્યક્તિઓ જે શાંતિ ઈચ્છતા હોય એવા માણસો બધા જ આજે અમને સાથ સહકાર આપવા માટે અહીંયા એકત્ર થયા. અને આજે અમે ભાવનગર આઈજી સાહેબ સાથે અમારી મિટિંગ થઈ. આઈજી સાહેબે પણ ખૂબ અમને આશ્વાસન આપ્યું છે અને કાયદેસરની કાર્યવાહી કરીશું એવું અમને આશ્વાસન પણ આપેલ છે.
ભાઈ, હાલની અંદર જે આ બનાવ બન્યો છે તેની અંદર લોકોમાં કેવો આક્રોશ છે?
અરે લોકોમાં તો ખૂબ આક્રોશ છે. આ એક જાતના જૂના ગુંડા તત્વો જેવા માણસો છે. આખો પરિવાર ઘણા સમયથી ગુંડાગીરી કરે છે. આના વિશે તમે સુરતમાં પણ સાંભળ્યું છે, એમના જ પરિવારના છોકરાઓ સુરતમાં અનેક ગુનાઓની અંદર સંડોવણી થઈ છે, જેના પ્રૂફ પણ મારી પાસે આજે છે કે જેવા હની ટેપ જેવા છેલ્લા દસ વર્ષથી હની ટેપમાં ફસાય, ઊંચા વ્યાજનો ધંધા કરે છે, એની અંદર પણ આ લોકોને ફસાવતા હોય છે. પણ ગામની અંદર પણ ઘણા લોકોને ધાકધમકીઓ આપતા હોય છે, પણ કોઈ નિર્ભયતાથી બહાર નથી, નિર્ભય નથી રહી શકતા. આ લોકોના આતંકથી ભયભીત થઈ ગયા હતા. પણ અમારા દાદા એક સમાજ સેવક વ્યક્તિ હતા, નિર્ભય, નીડર અને સમાજનું ઉત્થાન કરવાવાળા વ્યક્તિ, નિર્ભય રહેવાની અને સમાજની સાથે કામ કરવા, એનો આજે એક આ લોકોએ ટાર્ગેટ કરેલો કે આને જ આપણે એક વખત મારીએ તો બીજા કોઈ દિવસ કોઈ ઊંચું માથું ન કરે. એટલે આમને ટાર્ગેટ કરવાથી અમે બધા એક થઈ અને આગળ આવ્યા. એટલે અમને સાથ સહકાર આઈજી સાહેબે પણ આપ્યો હતો અને બધાએ અમને સાથ સહકાર પીઆઈ સાહેબે પણ આપ્યો, એસપી સાહેબે પણ આપ્યો છે અને આને પાછળ કાયદેસરની કાર્યવાહી કરશે.
જ્યારે આરોપ
ગામજનો અને તમારા સમાજનો કેટલો લોકો જોડાયા છે?
આજે કમસે કમ બે ત્રણ હજાર માણસો અમારા સમાજના નહીં, બધા સમાજના માણસો છે. જ્યારે ગુંડા તત્વની વિરોધ કામ કરવાનું હોય છે ત્યારે એક સમાજ નથી હોતો, સમાજ તો છે જ, પણ બધા સમાજો છે કે જેને શાંતિ જોઈએ છે ને એ આખો સમાજ આજે અમારી સાથે છે.
એ ચોક્કસ આ પ્રકારની ઘટનાઓ ગુજરાતની અંદર કે કોઈ પણ જગ્યાએ ન બનવી જોઈએ. અને જે રીતે અરજણભાઈ એક ખેડૂત છે, એક આગેવાન છે અને ખાસ કરીને એ એ મજબૂત આગેવાન છે, ત્યારે કાળા તળાવ ગામને એક હોંકારે જ્યારે ભેગા કરતા હોય, આખા દરેક સમાજના એક એક મસીહા હોય, કોઈ પણને દવાખાનાનું કામ પડે, કોઈ પણને કોઈ પણ ક્ષેત્રનું કામ પડે ત્યારે અરજણ કાકા ઊભા રહેતા હોય છે. ત્યારે એ મજબૂત આગેવાનની ઉપર હુમલો થાય ત્યારે ખૂબ દુઃખ થાય અને સમગ્ર આખું ગામ જે જેનો કોઈ સમાજની નથી હોતો અને આ અસામાજિક તત્વોએ જેના ઉપર હુમલો કર્યો છે ને એ ખૂબ દુઃખદાયી છે. અને પાળો ચડાવવાની નજીવી બાબતમાં આ હુમલો થાય, અભદ્ર ભાષામાં એનો આપણે કાને સાંભળી ન શકીએ ને આપણે મોઢેથી બોલવાની તો અલગ વાત છે, પણ સાંભળી પણ ન શકીએ જાહેરમાં એવી ભાષામાં ઉપયોગ કરીને જ્યારે અરજણભાઈ ઉપર હુમલો થાય ત્યારે આ ગામ આખું એકત્રિત થયું છે ને સુરતથી મોટી સંખ્યામાં યુવાનો આવ્યા છે, આગેવાનો આવ્યા છે. અને સાથે સાથે આ આ આ ગામની અંદર જ્યારે ગત ગત વર્ષોની અંદર જ્યારે કથાનું આયોજન થયું ત્યારે આખું ગામ એક જ વાત કરતું હતું કે ગામના સંપ માટે જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલે સમગ્ર ભારતને પાંચસો ને બાસઠ રજવાડા એક કર્યા હતા, એ સરદાર વલ્લભભાઈ પટેલને ત્યારે યાદ કર્યા હતા અને ત્યારે અરજણભાઈને સાથે સાથે સન્માનિત કરવામાં આવ્યા હતા કે ગામને એક કરવા માટે અરજણભાઈએ ખૂબ મહેનત કરીને સરદાર કથાનું આયોજન કર્યું છે, એવા વ્યક્તિ ઉપર જ્યારે મજબૂત આગેવાન ઉપર જ્યારે હુમલો થાય ત્યારે અસામાજિક તત્વો ચોક્કસ આ લુખ્ખા તત્વો એવું વિચારતા હોય કે મજબૂત માણસને પાડી દો એટલે ગામમાં આપણો ડર, આપણો આપણા નામનો ભય ઊભો થશે, એટલે હવે આપણે આપણી સામે આ ગામના નહીં, આજુબાજુના કોઈ ગામના લોકો આપણી સામે નહીં જોવે. પરંતુ આમાં સરકાર ચોક્કસ રીતે જ્યારે જ્યારે આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે ગૃહ વિભાગ અને પોલીસ તંત્ર આના ઉપર પગલાં લેતું હોય છે. પરંતુ અમે એટલી માંગણી કરીએ છીએ, સમગ્ર પાટીદાર સમાજ એવી માંગણી કરે છે કે જ્યારે જ્યારે આવી ઘટના બને છે ત્યારે સરકાર હફાળી જાગે છે, પરંતુ આને ભયમુક્ત બનાવવા માટે જ્યારે પગલાં લેવામાં આવશે ત્યારે ચોક્કસ ખેડૂતો અને અન્નદાતાઓ જેને જગતના તાત કીધા છે એ ત્યારે સુરક્ષિત.
તો ભાવનગરની આ ઘટનાના પડઘા સુરતમાં પણ પડ્યા, ગુજરાત આખામાં પડ્યા અને પાટીદાર સમાજ ન્યાયની માંગ કરી રહ્યો છે. આમ પણ બહોળો સમાજ છે, ન માત્ર પાટીદાર સમાજ પણ બીજા કોઈ પણ સમાજના વ્યક્તિ સાથે આ પ્રકારની ઘટના ન બનવી જોઈએ. ભાવનગરમાં જે થયું છે એના પર તમારું શું અભિપ્રાય છે કમેન્ટમાં લખીને અમારા સુધી પહોંચાડજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.